અમે સ્ટુડન્ટ હતા ત્યારથી અમે એકબીજાને ઓળખી છી અમારા બેના વડીલો તો એક બે પેઢી જૂના ઓળખે છે પછી એમને મને કીધેલું કે મારી મોટી બેનના લગ્ન થઈ જશે તે પહેલાં કાંઈ આપણે કાંઈ કરશી નહીં એટલે મેં એને કીધું કે કાંઈ વાંધો નહીં એમની બેનનું બે હજાર ઓગણીસથી એકવીસની અંદર થઈ ગયું ત્યાં સુધી મેં એની રાહ જોઈ મારા મમ્મીની તબિયત બહુ બગડી ગઈ એમને કેન્સર આવી ગયું ઓગણીસમાં એટલે એકવીસમાં મેં એમને કીધું કે તમારે જો લગ્ન કરવાનું હોય મારા સાથે તો હું મારા મમ્મીને ઘરે એકલા મૂકીને તમને મળવા આવું ક્યારે જ્યારે આપણે મહિને એકવાર મળી કે તમને તો જ હું મળવાનો ટાઈમ આપું બાકી હું નહીં આપું ટાઈમ તો એને કીધું કે ના મારે ઘરે હમણાં વાત કરવાની જ છે તો એને મને હા પાડી એને મને જે પણ કીધું કે તું મારી બેન માટે આ કર તે કર મેં બધું કરી દીધું મેની રાહ જોઈ લીધી પછી એ છતાંય એમ કહેતા હતા કે ચેતેશ્વર જીજુ એમના જીજાજી છે એ આવે પછી ઘરે વાત કરશે છતાંય એમાંય અમે ત્રણ ચાર મહિના રાહ જોઈ વાત કરવામાં આવી પછી ત્યારબાદ એને એના ઘરે વાત કરી કે મારે આવી રીતે છે એના ઘરેથી મને જોઈ ગયા એ છોકરાને લીધા વગર આવ્યા જોઈ લીધું બધું વ્યવસ્થિત વાત થઈ ગઈ પછી અમારા ગોળધણા લેવામાં આવ્યા પછી અમે લોકો બારે ફરવા ગયા બારગામ એ લોકોએ કીધું અમારે તેડીને લઈ જાવી છે પણ એ લોકોએ ડેટ અમને ગોળધાણાની એ લોકો ફરીને આવે પછી નહીં દીધી હતી પણ એને મને ફરવા લઈ જાવી હતી એટલે એને કીધું કે અમારે ગોળધાણા થઈ જાય પછી અમારે લઈ જાવી છે ને અમે એને અગ્રી નહોતું કર્યું કે અમે ગોળધાણા વગર અમે એને ફરવા ના મોકલી શકીએ તમારા સાથે ગામ પછી આવીને દિવાળીને એવું બધું આવવા માંડ્યું એટલે મને તેડવા મૂકવાનું શરૂ થઈ ગયું અને એની ઘરે મને રોકાવાનું સગાઈની ડેટ બધું નજીક નજીક આપવા માંડ્યા ને પછી એ લોકો પોસ્ટપોન્ડ કરવા માંડ્યા કેમ કે એ છોકરાએ મારી યાર ત્યારથી જ બળજબરી કરવાનું શરૂ કરી દીધું હતું એને શરૂ કર્યા બાદ મેં કોઈને ત્યારે વાત ના કરી કેમ કે એને મને કીધું કે તું કોઈને કાંઈ કહેતી નહીં પછી સગાઈ થયા સગાઈ અમને પાછી પોસ્ટપોન્ડ કરી નાખી અને બધું એના મુજબ જ કર્યું અને છતાંય તોય અમારા ઉપર એ પણ એક્સેપ્ટ નાખતા હતા કે તમે અમને પૂછ્યા વગર બધું કરો છો ને અમે બધું એમની સાથે ત્રણ ચાર કલાક બધું વાત કર્યા બાદ એમ કહેતા હતા કે તમે અમને વગર બધું નક્કી કરી લો છો ને એવી રીતે કરવા મોટી બાબતે અમે લોકો લવ મેરેજ હોય એટલે આપણે બધું હોય એટલે આપણે જતું કર્યું કે કાંઈ વાંધો નહીં નાની મોટી બાબતમાં આપણે છોકરી વાળા છીએ આપણે એને પૂછ્યું હોય તો એ એમ તો કાંઈ વાંધો નહીં છોકરીને ગમે છે છોકરાને ગમે છે તો એના સાસરે સુખી રહેતી હોય તો કાંઈ વાંધો નહીં અમારું ઘર બહુ પાસે પાસે હોવાથી અમારે આવરો જાવરો રોજનો મને કરવાનું કહી દીધું કે તારે રોજ હવે અહીંયા સગાઈ થઈ ગઈ છે એટલે રોજ તારે અહીંયા આવવાનું આજે વ્યક્તિ છે જેને છે એનું નામ શું છે અને એનું નામ જીત પાબારી છે અને એના જીજાજી થાય એના દીદીના એ છોકરાના સગા મોટા દીદીના હસબન્ડ થાય ચેતેશ્વર પુજારા એટલે ચેતેશ્વર પુજારાનો સાળો છે તમારું જે આ બઈનું પછી અત્યારે જે તકલીફ ચાલી છે એમાં ચેતેશ્વર કઈ ઇન્વોલ્વમેન્ટ એટલે અમને ત્યારે સગાઈ થયા પછી અમને બે ત્રણ વાર એવું કહેવા લાગ્યા કે એને ત્રણ ચાર વાર તો બરજબરી કરી જ લીધી હતી અમને ટાઈમ એમ જ ઠેકાડીને કહેતા ગયા કે હજી નથી આવ્યા ને તું સેવામાં નથી આવતી તું ભક્તિ નથી કરતી ને એવા બધા નાના મોટા પ્રબ્લેમ ન લીદેને 3-4 વાર એવું કહી દીધું એટલે અમે એને કીધું કે કાઈ વાંધો તમારે તમારો કરવું હોય ને સગાઈ પછી અને સગાઈના આખલા દિવસે પણ એ લોકો બાજવા જાય વાતા પણ મારા ઘરેથી કીધું કે જોઈએ છોકરો હા પાડતો હોય ને તો જ અમારા સગાઈ કરવી છે એ છોકરાએ કીધું કે હા મારે કરવી છે સગાઈ થઈ ગયાના 3-4 દિવસ બાદ એ છોકરાએ મારા ઘરે મોટા લોકોને એમ કીધેલું કે છે ને આ તો બા કાર્ડ છપાઈ ગયા હતા બટાઈ ગયા હતા એટલે મેં કહ્યું એટલે એ આવી રીતે મિસબિહેવ ત્યારથી કરવા માંડો પણ તોય મારા ઘરેથી એ લોકો એમ જ કહેતા હતા તારું ગમતું પાત્ર છે તું તારા સાસરે સુખી રહેતી હોય છોકરો તને અપનાવી લેતો એના મમ્મી પપ્પા તને એક્સેપ્ટ કરતા હોય તો અમને કાંઈ વાંધો નથી અને અમને મહિના મહિના પછી એને એના પેરેન્ટ્સને કહી દીધું કે રીતે મારા ઉપર કરે છે તમે લોકો હાના હાના કરો છો તો તમે મને બહુ સિરિયસલી મને કહી દો તમારા જે મનમાં હોય અને ચેતેશ્વરજી જોઈએ ત્યારે અહીંયા રહેવા માંડ્યા હતા વધારે એનું અહીંયા રાજકોટમાં પ્રેઝન્સ વધી ગયું હતું એટલે મેં કીધું હવે તમારે જે હોય તમે મને કહી દો બાકી હું મારા ઘરે કહું તો એને કીધું કે ના હવે તું હવે આ વાત કોઈને કરતી નહીં બાકી કે અમારે બધે લાગવક છે અમારે બધી પોત છે જો તે કોઈને કીધું તો અમે તું અમારું કોઈ કાંઈ નહીં બગાડી શકું એના એના ઘરેથી બધા અને અત્યારે એ લોકો એવું કરે ઈ તો જો ઈ જો એના પોતાના ઓલાના ઘરે હોય પણ અમને આવું એ લોકોએ કીધું તું હતું એના જ મતલબ એના ઉપર હજી આવું એની લાગવગના જ હિસાબે એ લોકો એવું કહેતા હતા એવું મને લાગ્યું મારી બાબતમાં એમનું કે ઇનવોલ્વમેન્ટ હતું તમને અમને અમને અત્યારે એને લગન કરાવી દીધા કોઈ બીજી છોકરી સાથે હમણા 12 13 ના ને એની ઉપર અરજી આમાં નાખેલી કમ્પ્લેન્ટ ફાઇલ કરેલી 12 ના રાત્રે 12 વાગે નવેમ્બર 12 પછીના રાત્રે 2 વાગે લે સગાઈ મારી સાથે કરી સગાઈ રાખી બધુંય કરાવી લીધો મારો યુઝ કરી લીધો નામે મને સવા વર્ષ વેઇટ કરાવ્યું અને ઈ હવે આ કમ્પ્લેન ફાઇલ થઈ ગયા પછી સવા દિવસે વેટ ના કરતો આ હવે શું કરવાનું હા એને લગન બીજી છોકરી સાથે કરી લીધા સુરેન્દ્રનગર સુરેન્દ્રનગરની છોકરી છે

કે તમે આની ઉપર આ ના પોલીસ માં માલવિયા માં મને ત્યારે હું સીઝન્સ હોટેલે બાર તારીખે હું વહી ગઈ હતી રાત્રે બે વાગે ત્યારે જ મેં એને કીધું તો સિઝન મને અંદર જવા ના દીધી ત્યારે મેં પોલીસને ત્યાં ફોન કરી ને બોલાવી હજી લગન થતા આગલા દિવસે જે ફંક્શન હોય ને એ ચાલતું એટલે મને જાણ થઈ ગઈ હતી રાત્રે બે વાગે કે આવું ચાલી રહ્યું છે કેમ કે અમને એ લોકો કઈ ઇન્ફોર્મ જ નહોતું ગયું અને ઈ છોકરો મારા મેસેજ

કે મને ભણવા દો હજી કેમ કે એમને મને વેઇટ મારી ઘરે બહુ ફોર્સ કરતા હતા તેમ છતાંય બે હજાર ઓગણીસ પછી પછી જ્યારથી મમ્મી બહુ માંદા પડી ગયા ત્યારે મને બહુ સારા સારા છોકરાઓના માગા આવતા હતા ત્યારે મેં બધાને રિજેક્ટ કરી દીધા મેં ત્યારે એમના દીદીની વેઇટ કરી છે કે કાઈ વાંધો નહીં તમારા દીદીનો વેઇટ થઈ જાય લગન થઈ જાય એમાં એમાં નોતરું નહોતું નાખ્યું તોય કાંઈ વાંધો નહીં મેં ત્યારે અમે લોકોએ મારા પપ્પાએ જાન જમાડી દીધી હતી પોલીસ આજે એમ જ કહે છે કે આ રેપ કેવાય જ નહીં ને તમે લાઈવ વિડીયો બતાવો ને હવે એવા લાઈવ વિડીયો કોઈ પાસે હોય નહીં કે જે લોકોના લગ્ન થઈ ગયા હોય ને એવી પાસે વિડીયો ના હોય હવા હવે બસ લોકો એક્સેપ્ટ તો કરવું પડશે ને હજી એમ જ એક છે પોલીસ ફરિયાદ લેતી નથી ઈ લોકો સીન જ મારે છે ઈ લોકો ચેતેશ્વરજી નામના કે ભાઈ અમે તો બે દિવસમાં છોડાવી દેસી સીને તમારી કમ્પ્લેન કોઈ નઈ લે તમારું કોઈ સાંભળશે નહીં એવી રીતે વર્તન કરે છે તો અમારે કોની પાસે જવાનું તમારી માંગ શું છે જીવ સામે કાર્યવાહી થવી જોઈએ હવે હવે એમ કે છે કે ઈ મુકસે નહીં ઓલી ને ઓલી એને આમ નહીં કરે ને અમે સાચું કઈને કર્યું છે તો આજે હું તમને એમ પ્રશ્ન કરું કે તમારી છોકરીના તમે આવી રીતે લગન કર્યા હોય ને બીજે જ દિવસે એ છોકરા ઉપર રેમ કેસ હાલતો હોય તો એના ઈ છોકરીના મમ્મી પપ્પા શું કરવા જોઈએ એના જમાઈ ઉપર એનો શું રિએક્શન હોય

છતાં કે તારા બધા ફોટા મારી પાસે છે તારા બધા વિડિયો મારી પાસે છે અમે તને બદનામ કરી નાખશી અમે તને બધે ગાંડી જાહેર કરી દેસી જે ફોટા ફોટોગ્રાફ છે છે જે ખરાબ પિક્ચર્સ આવે જે આપણે ગુજરાતી સમાજમાં કે કહેવાય એવી ટાઈપના ખરાબ ને હશે એની પાસે અને એને મને ત્યાં સુધી હા અને હજી તો આ મારી હશે

કે આ અમારો ઓલા થાય એટલે હવે તમે મારી જોડે હાલો અમે એને એક કીધું કે એ છોકરી કરે છે તો એને પછી કાર્યવાહી કરવી દેવી જોઈએ ને સાચા ઈ સાચા છે તો કેમ આટલા બીવે છે આ ફરિયાદ નથી લેતા એ કોઈ પણ કારણે નથી ઈ છે તે સ્વજીજુના હિસાબે જ નથી લેતા કેમ કે એને જો 2013 માં એવો ટાઈમ હોય કે પોતાનું લગન કરી શકે તો સાડાના લગનમાં એને ખાલી હાજર જ રહેવાનું હતું એક બે કલાક જેની માટે કઈ હું ઇમ્પોસિબલ હતું નહીં પણ અમે એનું એફઆઈઆર માં નામય નતું લખાયું પણ હવે અમને અમારી ભૂલ લાગે છે અમે એડ કરાવી દેસી કે આના હિસાબે આ બધું થયું છે